Chaitar વસાવાએ ગઈકાલે સામે ચાલીને આત્મસમર્પણ કર્યા બાદ હવે પૂછપરછ ચાલુ થઈ ગઈ છે. ત્યારે ચૈતર વસાવા ક્યાં છે એ સવાલ પરથી હટીને હવે સૌ કોઈની નજર એ સવાલ પર છે કે ચૈતર વસાવા અત્યાર સુધી ક્યાં હતા. ત્યારે આજરોજ ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા ચૈતર વસાવાના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. ત્યારે કયા કયા મુદ્દા પર પોલીસે ચૈતર વસાવાના રિમાન્ડની માંગણી કરી છે તે જાણીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ડેડિયાપાડાથી ચૈતર વસાવાને રાજપીપળા લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં પૂછપરછ માટે લાવ્યા બાદ આજે પોલીસની કડક સુરક્ષા વચ્ચે ચૈતર વસાવાને ડેડિયાપાડા કોર્ટમાં હાજર કરવામાં આવ્યા. ત્યારે આ કેસની સુનાવણીમાં પોલીસે ચૈતર વસાવાના ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી છે. ત્યારે કેટલાક મુદ્દાઓ કે જેના આધાર પર પોલીસે ચૈતર વસાવાના રિમાન્ડની માંગણી કરી. સૌથી પહેલા તો ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ ચૈતર વસાવા પર જે કેસ નોંધાયો તે બાદથી ચૈતર વસાવા આટલા દિવસ સુધી ક્યાં ફરાર હતા? ચૈતર વસાવાને ભૂગર્ભમાં રહેવા માટે કોણે આશરો આપ્યો, કોણે સહાય કરી, કોને કોને જાણ હતી કે ચૈતર વસાવા ક્યાં છે? ચૈતર વસાવા કે જેમની પર હવામાં ફાયરિંગ કરવાનો પણ આરોપ છે, તો જે બંદૂકથી હવામાં ફાયરિંગ કર્યું તે બંદૂક ક્યાં છે? ચૈતર વસાવા પાસે ગેરકાનૂની હથિયાર રાખવાનું લાયસન્સ નથી, તો તેઓ ફાયરિંગ માટે બંદૂક ક્યાંથી લાવ્યા? જે બંદૂકથી ફાયરિંગ કર્યું તેના બુલેટ સેલ્સ તેમણે ક્યાં ક્યાં ફેંક્યા અને તે બંદૂક ક્યાં છુપાવી? ગોળી ચલાવવાના જે નિશાન હતા તે પુરાવાનો નાશ કોણે કર્યો? આ તમામ કારણો કે જેના પર દલીલો કરીને પોલીસે ચૈતર વસાવાના રિમાન્ડ માંગ્યા અને કોર્ટે પોલીસને ચૈતર વસાવાના ચૌદ દિવસના રિમાન્ડની માંગણી મંજૂર કરી. ત્યારે હવે કોર્ટ દ્વારા ચૈતર વસાવાના ચૌદ દિવસના જે રિમાન્ડ મંજૂર થયા છે, ત્યારે આગામી સમયમાં પોલીસ દ્વારા ચૈતર વસાવાની આ ચૌદ દિવસ દરમિયાન જે પૂછપરછ હાથ ધરાશે તે પૂછપરછમાં કેવા કેવા ખુલાસાઓ થાય છે તે હવે જોવાનું રહ્યું. તમને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.